આ સાથે ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠાથી, જ્યાં અંબાજીમાં વિકાસશીલ ગુજરાતની શરમજનક તસવીરો સામે આવી છે. અંબાજીના દ્રશ્યો સામે આવ્યા, જ્યાં વરાફળીમાં એક ગામમાં જોડીમાં ઊંચકવા પડે છે બીમારને તેવી સ્થિતિ. બીમાર વૃદ્ધને 5 કિલોમીટર સુધી જોડીમાં ઊંચકીને લઈ જવા પડ્યા. જાહેર રસ્તા સુધી પહોંચવા ગામમાં રસ્તો જ નથી, જેના કારણે આ પરેશાની છે. નદી નાળા પર્વતો ઓળંગી વૃદ્ધને હોસ્પિટલ લઈ જવાઈ રહ્યા છે. બીમાર પ્રસૂતિ વખતે દર વખતે જોડીમાં લઈ જવા ગામ લોકો મજબૂર થાય છે. ગામમાં વીજળી, શાળા, આંગણવાડી જેવી સુવિધાઓનો પણ અભાવ છે. વિકાસશીલ ગુજરાતમાં પ્રાથમિક સુવિધાઓથી પણ જાણે કે ગામ લોકો અજાણ છે. પ્રાથમિક સુવિધાઓ વિના અંબાજી ગામ પંચાયતમાં ટેક્સ આપવામાં આવે છે. ટેક્સ ભરવા છતાં વરાફળી ગામમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે.
આજે એમને જોડીમાં કરીને અમે અંબાજી સિવિલ હોસ્પિટલમાં લઈ જઈએ છીએ અને રસ્તો ન હોવાના કારણે અમે લગભગ 5 કિલોમીટર દૂર જોડીમાં કરીને દવાખાને લઈ જઈએ છીએ. અને સરકાર જ્યારે આ મોટી મોટી વાતો કરે છે વિકાસની, પણ આજ સુધી ગામમાં વિકાસ નથી. આ ગામમાં શાળા નથી કે નથી લાઇટ, નથી રસ્તો. લોકોને બહુ મુશ્કેલી પડે છે. જ્યારે ચૂંટણી આવે ત્યારે બધા ગામમાં આવે છે ને દરેક બેદારી આપે છે કે અમે દરેક વિકાસ કરશું, પણ કોશો વિકાસ નથી આજ સુધી.
હમણાં ગામમાં સાહેબ કોઈ જોતા નહીં. 7-8 કિલોમીટર ઉપાડી ને લઈને જવાનું માણસો. ડિલિવરી આવે તો બી લઈને જવાનું, ઉંમરવાળા આવે તો બી લઈને જવાનું. કોઈ અમારા રસ્તા કાઢતા નહીં. અમારા ગામમાં રસ્તો આપો, પછી અમારો રસ્તો આપો, લાઇટ આપો, આંગણવાડી આપો, સ્કૂલ આપો, હડપંપ આપો. રસ્તામાં જો કોઈક દી મારતું હોય તો કોણ પાણી પાય? કોઈ કોઈ પાણી પાવા નહીં. ઉપાડીને લઈને જવાથી કોઈ મમ્મી દુઃખી થાય, કોઈ ગામના બોલાવીને લઈને જવાના. હાઈવે ઉપર નથી લઈ જઈ શકતા બધા. જો ગામમાં ભેગા કરીને અમે બહાર કાઢ્યા.
અંબાજીનો અહીંયા વરાફળી છે, ગ્રામ પંચાયત અંબાજી લાગે. અહીંયા અમારે કોઈ વિકાસ થતો નહીં. ચૂંટણી આવે ને આ વખત કહે કે વિકાસ કરો, વિકાસ કરો. અડધી રાતે આવો કે ફોન કરો, તમે 1 વાગે આવો, 2 વાગે આવો. 1 વાગે હું અહીંયા ફોને ઉપાડતા નહીં. ને અહીંયા બીમાર થાય તો અમારે ઉપાડીને લઈ જાય 7 કિલોમીટર ઉપર, 7 કિલોમીટર ઉપર લઈ જવા પડે. રોડ ઉપર લઈ જાઓ, 108ને ફોન કરો, દવાખાના હોસ્પિટલ લઈ જાય તો પછી રોડ નહીં, લાઇટ નહીં, ને સ્કૂલ નહીં, આંગણવાડી નહીં, ગટર નહીં. ઘરવેરામાં તો તમે બધું લખેલું જ છે. ઘરવેરો 5-5, 7-7, 8-8 હજાર રૂપિયા ઘરવેરો આવે, કેવી રીતે સાહેબ ભરીએ અમે?
તો આ સ્થિતિ છે અંબાજીના વરાફળી ગામની કે લોકો અહીંયા ટેક્સ ભરે છે, અહીંયા એમને ઠાલા વચનો પણ આપવામાં આવે છે, આશ્વાસન આપવામાં આવે છે, પરંતુ જમીની સ્તરે તમે જુઓ કે ગ્રામજનો કેવી સ્થિતિમાં જીવી રહ્યા છે. એમને કોઈ ગામમાં કોઈ વૃદ્ધ બીમાર થયા હોય તો એમને જો સારવાર આપવી હોય તો પછી આ રીતે 5થી 7 કિલોમીટર એમને જોડીમાં લઈ જવા એટલા માટે પડે છે, કારણ કે અહીંયા રસ્તો બનાવવામાં આવ્યો જ નથી. જ્યારે આ લોકોના વોટની જરૂરિયાત હોય છે ત્યારે બધી સુવિધા થઈ જાય છે, ત્યારે ઇલેક્શન કમિશન પણ અહીંયા કદાચ પહોંચી જતું હશે અને નેતાઓ પણ અહીંયા પહોંચતા હશે એ વોટની માંગણી માટે, પરંતુ જ્યારે આ લોકો રસ્તાની માંગણી કરી રહ્યા છે એ રસ્તાની માંગ સ્વીકારવામાં નથી આવતી. તમે જુઓ કે ગ્રામજનો કેવી પરિસ્થિતિમાં અહીંયા જીવી રહ્યા છે અને બિચારા શું કરે, એ લોકો ફક્ત આજે જ કરી શકે છે. Gujarat First દર્શાવે છે અહીંયાના જે સ્થાનિક ધારાસભ્ય છે, અહીંયાના સ્થાનિક અધિકારીઓ જેના વિસ્તારમાં આવે છે, સાંસદ, એ બધાની આ સીધી જવાબદારી બને છે કે આ ગ્રામજનોની વહારે આપવામાં આવે, કોઈ વૈકલ્પિક રસ્તો એમને આપવામાં આવે અને જો ભૌગોલિક પરિસ્થિતિ એવી છે તો પછી એનો કોઈ નિકાલ લાવવો જરૂરી છે, અથવા તો એમને કોઈ એવું યોગ્ય સ્થાન આપવામાં આવે, અથવા તો એ તમામ વિસ્તારમાં નજીકમાં તમામ આરોગ્યની સુવિધા એમને મળી રહે એ રીતનો અહીંયા કોઈ નિકાલ લાવવો જરૂરી છે. ક્યાં સુધી એક બાજુ એક ગુલાબી ચિત્ર બતાવવામાં આવે છે કે મસ્ત મોટા બ્રિજ તૈયાર થઈ રહ્યા છે, હાઈવે આટલા મોટા બનાવ્યા છે, સારા રોડ રસ્તા છે, મોટી મોટી બિલ્ડિંગો તૈયાર થઈ રહી છે અને એની સામે એ જ ગુજરાતમાં આ સ્થિતિ ક્યારે પણ ન ચલાવી લેવાય.